શ્રી યુદ્ધ કાંડ સર્ગ ચોત્રીસ, પાંત્રીસ ને છત્રીસ. સીતાએ સરસાને આજીજી કરતાં કહ્યું, હે સરસા, તું મારું એક કામ કર. તું તારી ગુપ્ત શક્તિથી રાવણની સભામાં જઈને તેની હિલચાલ જાણી લાવીને મને જણાવ. સરસાએ સીતાની ઈચ્છા જાણી અને રાવણની ગુપ્ત સભામાં જઈને સઘળી વાત જાણી લાવીને સીતાને કહેવા લાગી, હે દેવી, રાવણની માતા કૈકસીએ અને એક વૃદ્ધ મંત્રીએ રાવણને ઘણું ઘણું સમજાવ્યો અને તને મુક્ત કરવા કહ્યું. કૈકસીએ કહ્યું કે હે રાવણ, તું મનુષ્યના રાજા રામને તેની પત્ની સીતા પાછી સોંપી દે. રામે જનસ્થાનમાં જે પરાક્રમ કર્યું હતું તે અને એના અનુચર હનુમાને લંકામાં આવીને જે પરાક્રમ કર્યું હતું તે ઉપરથી સમજી લે કે તેઓ દેવાંશી પુરુષો છે. હે સીતા, કૈકસીએ બહુ સમજાવવા છતાં રાવણ તને છોડવા હા પાડતો નથી. તેવો નિર્ણય કર્યો છે કે મરતા સુધી તને છોડવી નહીં. આ રાવણ યુદ્ધમાં સર્વ રાક્ષસો અને પોતાનો વધ કરાવશે. રાવણના પાપે પૂરા રાક્ષસ કુળનો નાશ થઈ જશે. લંકા નગરી ઉજ્જડ બની જશે. પણ તું ધીરજ રાખ, તારા સ્વામી રામ હવે આવી પહોંચ્યા છે. તે તને છોડાવીને અયોધ્યા જરૂર લઈ જશે. મોટા શંખનાદો કરીને અને ભેરી વગાડીને વાનર સૈન્યે શત્રુને જીતવાની તૈયારી કરી. તે સાંભળી રાવણે પોતાના મંત્રીઓ સામે જોયું. પછી પોતાના મોટા અવાજથી સભાને ગજવી નાખી. તેણે રામની નિંદા કરવા માંડી, હે મંત્રીઓ, રામ સમુદ્ર ઓળંગીને અહીં આવ્યો જરૂર છે, પણ તે જીવતો પાછો જવાનો નથી એટલું તમે જરૂર માનજો. તમને બધાને આમ એકબીજાના મોં જોઈ રહેલા જોતાં મને નવાઈ લાગે છે. તમે બધા ચૂપ કેમ બેઠા છો? તમે રાક્ષસ કુળમાં પેદા થયેલા છો. રાક્ષસો કદી મનુષ્યથી ડરતા નથી, તો તમે અત્યારે કેમ ગભરાઈ રહ્યા છો? આ વખતે સભામાં રાવણની માતા કૈકસીનો પિતા માલ્યવાન પણ હાજર હતો. તે કહેવા લાગ્યો કે હે રાવણ, રામનો વિજય થાય તેમ સૌ દેવો અને ગંધર્વો ઈચ્છે છે, માટે તું વિરોધ ન કર. ધર્મ જ્યારે અધર્મને ગળી જાય છે ત્યારે સત્યયુગ પ્રવર્તે છે અને જ્યારે અધર્મ ગળી જાય છે ત્યારે કળિયુગ આવે છે. હે રાવણ, તે વિજય મેળવવાની આડમાં ધર્મનો ત્યાગ કરેલ છે. આથી તારા શત્રુઓનું બળ વધ્યું છે. તું દિવસ રાત મદિરા પાન અને સ્ત્રી સુખમાં રચ્યો પચ્યો રહે છે. આથી તારા પર અધર્મનો દોષ મૂકી ઋષિઓ નારાજ થયા છે. ઋષિઓનું તપોબળ રાક્ષસોને સંતાપી રહ્યું છે. હે રાજન, તે બ્રહ્મદેવ પાસેથી વરદાન મેળવ્યું છે કે દેવો, દાનવો કે યક્ષો તને મારી શકે નહીં. પણ આજે તો મનુષ્યો, રીંછો અને વાનરો એકઠા થઈને આવ્યા છે. તેમને તું જીતી શકીશ નહીં. હે રાવણ, તું જો તો ખરા, કેવા કેવા અપશુકનો અને ઉગ્ર ચિહ્નો દેખાઈ રહ્યા છે. રાક્ષસોનો વિનાશ રાક્ષસોનો વિનાશ કરવા ગર્જના કરતા વાદળો ચારેકોરથી આવે છે અને લોહીનો વરસાદ વરસાવે છે. દિશાઓ અંધારી દેખાય છે. હોલાઓ ઘર પર બેસીને ઘૂંઘવે છે. પ્રાણીઓ સૂર્ય સામે જોઈને રુદન કરે છે. આ ઉપરાંત અનેક ઉત્પાતો થતા જણાય છે. માટે તું સાવધાન થા અને રામનું શરણ લઈ તેમની માફી માંગી સીતાને પાછી આપી દે. દયાળુ રામ જરૂર તને ક્ષમા કરશે. રાવણના કાળે તેને ઝડપી લીધો છે. આથી માલ્યવાનના હિતકારી વચનો તેને ગમ્યા નહીં. તેણે ગુસ્સો ધારણ કરીને તાડુક્યો, હે માલ્યવાન! તે મારા શત્રુનો પક્ષ લઈને મને જે કઠોર વચનો કહ્યા છે તે મને ગમ્યા નથી. જે રામને તેના પિતાએ રાજ્યમાંથી કાઢી મૂક્યો, વનવાસ આપ્યો, રાજ્ય સુખ છોડાવીને વનના દુઃખો આપ્યા, આથી રામ દુઃખો વેઠીને દુર્બળ બન્યો છે. માત્ર વાનરોનો તેને સાથ છે. એકમાત્ર મનુષ્યને તું મારાથી સમર્થ શા કાજે માને છે? હું રાજા છું, દેવો પણ મારાથી કાંપે છે. હું સીતાને ક્યારેય રામને પાછી આપીશ નહીં, ક્યારેય નહીં, ક્યારેય નહીં. હું રામ લક્ષ્મણનો અને વાનર સેનાનો ખાત્મો બોલાવી દઈશ. યુદ્ધમાં દેવો પણ મારાથી ડરીને ભાગે છે તો તે ઉત્સાહભેર વાનરોનું સૈન્ય લઈને મારી સાથે મારી સાથે લડવાને જરૂર આવ્યો છે, પણ હજી તેને મારા બળની ખબર નથી. હું જરૂર હું જરૂર તેને હણીને વિજય પ્રાપ્ત કરીશ. હું માત્ર રામથી ડરી જઈશ? મારા બે કટકા થઈ જાય ને તો પણ હું માથું નમાવું નહીં. રામ ભલે મારી સાથે યુદ્ધે ચડ્યો, પણ હવે જીવતો પાછો જવાનો નથી. આથી માલ્યવાન ઊભો થઈને પ્રણામ કરીને પોતાના ઘેરે ચાલ્યો ગયો.